સાવરકુંડલા વિજપડીમાં ભારત પેટ્રોલિયમના માલિક સાથે મોબાઈલ હેક કરી રૂપિયા એક પોઈન્ટ નવ્વાણું લાખની છેતરપિંડી આચરી. આરટીઓ ચલણ નામની ફાઇલ ઓપન કરાવી ભારત પેટ્રોલિયમના માલિકના ખાતામાંથી રકમ ઉપાડી લીધી. વિજપડીમાં સોશિયલ મીડિયામાં આરટીઓ ચલણની ફાઇલ ખોલતાની સાથે જ ભારત પેટ્રોલિયમના માલિકનો મોબાઈલ હેક થઈ ગયો અને જુદા જુદા ટ્રાન્ઝેક્શન થકી રૂપિયા એક લાખ નવ્વાણું હજાર નવસો ઓગણસાઠની રકમ ઉપાડી લેવામાં આવી. વીજપડીમાં એસબીઆઈ બેંકની બાજુમાં રહેતા ભારત પેટ્રોલિયમના માલિક ઉમેશભાઈ ચંદુભાઈ નગદિયા, ઉંમર વર્ષ ચોપને મોબાઈલ નંબર પર વોટ્સએપમાં અજાણ્યા નંબર પરથી આરટીઓ ચલણ નામની ફાઇલ આવી હતી. ઉમેશભાઈ નગદિયા ફાઇલ ઓપન કરતાની સાથે જ તેમનો મોબાઈલ ફોન હેક થઈ ગયો હતો, જે બાદ કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેના બેંક ખાતામાંથી જુદા જુદા ટ્રાન્ઝેક્શન કરી નાણાં ઉપાડી લીધા. અંતે ઉમેશભાઈ નગદિયા સાથે રૂપિયા એક લાખ નવ્વાણું હજાર નવસો ઓગણસાઠની ઠગાઈ થઈ હોવાનું માલુમ પડતા તેમણે સાવરકુંડલા રૂરલ પોલીસ મથકમાં અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધાવ્યો છે, જે આધારે પીઆઈ પીએલ ચૌધરી વધુ આગળની ધોરણસરની તપાસ ચલાવી રહ્યા છે. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.